ગલતી સે મિસ્ટેક બેટા.
ઝડપથી કાર્યક્રમને શરૂ કરીશું. એટલે સૌને વિનંતી છે કે સભાખંડમાં શાંતિ જાળવીશું આપણે બધા અને આ કાર્યક્રમની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે. તાળીઓના નાદ સાથે આપણે આ દીપ પ્રાગટ્યને વધાવી લઈશું.
અમે તો તારા નાના બાળ, અમારી તું લેજે સંભાળ. અમે તો તારા નાના બાળ.
એ ભાઈ, કોક કાગળ વાંચી આલો ને. એ બેન, કોક કાગળ વાંચી આલો ને. આ ભૂન, ઓરી આવ ને, આ કાગળ વાંચી આલ ને.
શું કહો છો? મને સંભળાતું નથી ડોસા, જોરથી બોલો છે ને.
કાગળ વાંચી આલો ને બોલ.
શું કાગળ? શું છે? મને તો વાંચતા નથી આવડતું, હું તો ભણી જ નથી.
અરે, મારા જેમ તમે અભણ છો એમ?
હા.
એ ભાઈ, કોક કાગળ વાંચી આલો ને. એ બેન, કોક કાગળ વાંચી આલો ને.
મીઠું મીઠું દૂધ લઈ લો.
એ ભાઈ, કોક કાગળ વાંચી આલો ને. એ દૂધવાળા, ઓરો આવ ને.
દૂધ લઈ લો.
આ કાગળ વાંચી આલ ને.
કેટલું દૂધ જોઈએ છે?
દૂધ બૂધ નથી જોઈતું, આ કાગળ વાંચી આલ એમ કહું હું. અરે, આ મારા છોકરાનો વિદેશથી કાગળ.
લાગે કશું થયું છે. શું થયું છે?
નક્કી લાગે મરણ થઈ ગયું છે.
અરે, તમે બધા કેમ રડો છો? શાંત થઈ જાઓ.
આવો માસ્ટર સાહેબ.
ફુગ્ગાવાળા બેન, તમે કેમ રડતા હતા?
અરે માસ્ટર સાહેબ, બન્યું એવું કે ગયા વર્ષે અમે ત્યાં ફુગ્ગા વેચવા ગયા હતા, ત્યારે ધરતીકંપ થયો, ત્યાં અમારું ઘણું બધું નુકસાન થઈ ગયું. તેથી હું ભણી ન શકી, એટલે મને વાંચતા લખતા આવડતું જ નથી, એટલે આ કાગળ જોઈને હું રડું છું.
બરાબર. અને દૂધવાળા ભાઈ, તમે કેમ રડતા હતા?
અરે, આ ડોસાએ મને કાગળ વાંચવા આપ્યો, પણ હું નાનપણથી આંગણવાડીમાં કે શાળામાં ગયો જ નથી, તેથી વાંચી લખી શકતો નથી, એટલે આ કાગળ જોઈને રડું છું.
બરાબર. અને ડોસાભાઈ, તમે કેમ રડતા હતા?
અરે, આ મારા છોકરાનો વિદેશથી કાગળ આવ્યો હતો અને આ દૂધવાળા ભાઈને ને આ ફુગ્ગાવાળા બેનને મેં કાગળ વાંચવા આલ્યો, પણ આ બે જણે કાગળ જોઈને રડવાનું ચાલુ કરી દીધું, એટલે મેં રડવાનું ચાલુ કરી દીધું.
એવું એમ?
એટલે મને લાગ્યું કે મારા છોકરાનો મરણનો કાગળ છે, એટલે મેં રડવાનું ચાલુ કરી દીધું.
બરાબર.
એટલે આ કાગળ વાંચો ને, શું કેવું લખ્યું છે અંદર?
બરાબર. અરે અભણ ડોસા, આ કાગળ તારા છોકરાના મરણનો નથી. આ કાગળ તો તારા છોકરાની જે નોકરીનો પગાર વધ્યો છે ને, એનો છે.
અરે, એવું?
હા, જો તમે બાળપણથી આંગણવાડીમાં અને શાળામાં ભણવા ગયા હોત તો તમને આજે વાંચતા લખતા આવડતું ને, તો આજે તમારે રડવાનો દિવસ નહીં આવતો. માટે ભણતર.
નમસ્તે, મારું નામ જીયા છે. मैं झांसी की रानी बनी છું. मेरी झांसी किसी को नहीं दूं. હર હર મહાદેવ. હું કાળવાનપુર આંગણવાડીમાં ભણું છું. હું ચંદ્રશેખર આઝાદ બન્યો છું. અંગ્રેજો તુમ ગાઓગે. મારું નામ રૂહી છે. કઠનપુર ભણું છું, ભણી છું. ભારત મારો દેશ છે. બધા બાળકો મારા ભાઈ બહેન છે. ચાહું છું. જય જય હિન્દ. ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે
લીમડીની આજ ડાળ ઝુલાવે લીંબોડી ઝોલા ખા, લીમડીની આજ ડાળ ઝુલાવે લીંબોડી ઝોલા ખા, હિંચકો નાનો વીરનો એવો આમ ઝુલડિયો જા, લીલુડી લીમડી હેઠે બેની બારી કે નીચે, લીલુડી લીમડી હેઠે બેની બારી કે નીચે લીડી ઝૂલે
ભૈલો ઝુલાવે લાડકી.
Very good. આ બે પ્રશ્નોના એક સરળ જવાબ હું તમને આપું કે પહેલી વસ્તુ કે બાળકને રમકડા તોડવામાં વધારે રસ છે અને બીજું, બાળકને રમકડા રમવા કરતા તોડવામાં વધારે રસ છે. આનું ઉકેલ ક્યારે આપણે આપણું બાળક આવું પ્રવૃત્તિ કરે ત્યારે એ કેમ કરે છે એની પાછળનું કારણ જાણવાનો પ્રયત્ન કર્યો છે? કદાચ મોંઘું રમકડું હોય 200, 500, 1000 કે 5000 રૂપિયાનું, એટલે ખાસ કરીને મમ્મી પપ્પા કરતા મમ્મી વધારે ગુસ્સે થઈ જાય. હજુ કાલે જ લાવ્યા હતા.
બાળકોએ ખૂબ સુંદર પરફોર્મન્સ કર્યું છે અને ટીચરો એટલે જે શિક્ષિકા બહેનો છે એમની આંગણવાડી કાર્યકર્તા, સુપરવાઇઝર અને શું નવા ઇન્સ્ટ્રક્ટર બહેનો જે મૂકવામાં આવ્યા છે એ તમામ બહેનોને હું અભિનંદન પાઠવું છું.
मस्ती में डोले बम बम बोले, मस्ती में तू डोले। भला मछलियां भी क्यों